આ બાજુ તમારી લાગે કાકા?
હા, ભેંસો આપણી.
હા, આ બાજુની બધી આપણી છે. માણા રાખ્યા આપણે.
હે?
હા, એકલા પોગાતું નતું ને, તો મેં કીધું એક માણા રાખી લઉં.
હા, સારું કહેવાય.
હા, એટલે પછી ખાવું પીવું 30 દિન મહિનો.
હા, એવું પગાર પગાર ખાય એટલે મફત ઠંડે એવું છે.
આ એક. હા, ના કાંઈ નહીં, અંદર ઘરે વધી પડ્યા હતા. હા, પછી ઓલા જો સાંભળો, અમારા રમેશભાઈ વાત સાંભળો.
ઘોડો કાઢીને ઘોડો.
શું?
ઘોડા ગાડીનો ઘોડો કાઢેલો નો હાલે.
હા,
હા,
આ ઢોર ગાયોમાં જોરમાં ચાલે.
આ ઢોર સારો આમ હાલે.
એટલે આને છે ને મેં લઈ લીધા તરત આઈને, સમજ્યા?
હે,
મેં કીધું આ 8-10 ગાયું લીધી છે, 4-5 ભેંસું લીધી છે, તો મેં કીધું આને ભેગા રાખું, ખાઈ પીને 30 દિન મહિનો એ બધે કામમાં આવે ને આપણને.
હા, ઓહો, હા ભાઈ, હા, કામમાં આવે, જોવામાં આવે, ભરી આવે.
ગાયું સારું કામમાં આવે, દોવામાં કામમાં આવે, ટાઈમસર દૂધ ભરી આવે. પણ એક તકલીફ પડે, બોલો હિસાબ લેવાનું થાય ને મંડળી,
ત્યારે આપણે તેથી આપણે જવું પડે.
હા,
શું આપણે જવું જોઈએ? હવે મને ઢોરમાં મોકલી દે છે ને, હિસાબ ઈ લઈ આવે.
હે,
હા, એક દી કીધું આ તમે હિસાબ લઈ આવો, ડાયરેક્ટ વાપરી નાખો છો, તો કે છોકરા એ આપણે ભરવાના,
હા, પડે એ તો ભરવા પડે ને પણ.
ભરવા જ પડે ને.
પણ હપ્તા એ અમારે ભરવાના તમારા.
હા,
આ ટાંગા ઠોકી છે, ટાંગા ઠોકવા.
હા, અને જેથી હિસાબ આવવાનો હોય ને કાકા,
તેથી જાય લોન કાઢે તેથી
તેથી મને મોકલી દે એમ કે આજ મારે કામ છે, ઓલી ડાયરી દેતા જાવ, હિસાબ કરી નાખો, અને ઓલી ડાયરી લઈને મંડળીએ વહી જાય.
કામ છે. હા, હોય જાય.
એટલે આવું છે અત્યારે તો જો કે વાંધો નથી આવે.
અત્યારે હવે ઓલું થઈ ગયું, એટીએમ થઈ ગયું છે, એટલે એટીએમ લઈ જાય.
હા, અને ઓમ અત્યારે વાંધો નથી આવે એમ.
હા હા,
આ લોન બોન લીધી છે ને ડોબા માથે, તો લોન માથે છે એટલે વાંધો નહીં, પણ હિસાબ દૂધ નો આ લઈ ગયા છે ને ત્યાં વાંધો નહીં.
ખોટા નો કાઢે.
હા, અને છોકરા મારા દીકરા એવા પાકા છે આના, ઓલા હપ્તા ભરવાના થાય ને એટલે આને એમ કે બાપા બે દી આવતા રહ્યો, એટલે આ આપણા મંડળીના દૂધ ને ડાયરેક્ટ હિસાબ.
હા, ડાયરેક્ટ હિસાબ, ડાયરેક્ટ હપ્તો નાખી દે વાહનો.
આવું છે. એ રમેશભાઈ, આપણી ગાવડી, આ ગાવડી નથી, શું છે આને શું કહેવાય?
એટલે એ ભેંસ છે
હા, ભે છે.
હજી હું નવો નિશાળ્યો છું ને, હજી હમણાં તાજા તાજા ઢોલ લીધા છે.
એવું છે.
હા, આપણને ક્યાંય ટપા પડે છે.
હા,
એ ઓલું ખેતેડું પાછળ આયલું જાય,
એ કૂતરું છે,
ઘેટડું નથી, આ કૂતરું છે,
કૂતરું છે. અરે
કૂતરું છે.
કૂતરું.
તમારી ભલી થાય, આ કૂતરું છે
તમે તો
તે શું છે?
તો ઈ ડોબો ભેગું શું કરે છે?
એ રખોપા કરે છે એનું.
એ ઓ
એ જ્યાં માલ જાય ને ત્યાં કૂતરું ભેગું જાય.
હા હા હા, મેં તો કીધું ગાડેડું છે.
ના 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 ના, વેમ છે તમને.
ઓહો,
અમે એના નિશાન માથે ચાલી છે.
હા
આ
એવું છે.
હા,
એ વાહે ભેંસ આયલી જાય,
કૂતરું જાય ને એ નથી, ગધેડું છે.
એટલે એ ભેટ નથી, ગાય છે, ગાય છે.
ગાય છે. હા, બે તો મારે મને આના ક્યાંક ક્લાસ કરવા જવું પડશે.
ક્લાસ કરવો પડે આમાં તો, આ પશુપાલન કહેવાય.
હા હા, આ
તો તમને આમાં પશુપાલનમાં તમને કઈ ખબર ન પડે.
ભૂરા કાકા આ બધું ભાઈરે નું પડે તો સારું.
ભૂરા કાકાને બહાર જ પડે. આ દોતા આવડે છે પેલા, દોતા આવડે, ગાયું લીધું છે એટલે રહી ગયા.
આવું છે એમ. એમ એના હાટુ તાને રાખ્યા. દૂધ ખાતા આવડે ને?
દૂધ ખાતા આવડે.
હા,
હા, બધું કામ પછી કઈ મારે એકને જ ન કરવાનું હોય.
હા, એ વાત, હા, એ વાત.
સરાવવાનું એને, આંસવાનું એને, દોવાનું એને, પછી એક રહ્યું કામ બાકી ખાવાનું ઈ મારે.
હા હા હા, ખાવાનું. હા,
દૂધ ખાવાનું.
આ દૂધ ખાવાનું ઈ મેં રાખ્યું છે.
વાહ, એવું હે.
એક કામ તો મારી માથે રાખવું જોઈએ ને ભલામણા.
હા, એકાદું રાખવું પડે.
ભૂરા કાકા નકરું દૂધ જ ખાવાનું.
હા, દૂધ જ ખાવાનું, હારો હારો માલ ખાવાનો.
હા, ભૂરા કાકા
ભૂરા કાકા વાય પોઈદરા વચ્ચે પોઈદરા.
અને મારે
એલા આવ આવ કારું આવ. હા હા હા, એલા તમે તો બધા ભેગા લાગો.
લે, અમે આ વાહે રહી ગયો તો,
આયા હાલ, આયા હાલ, આયા હાલ કારું, આયા હાલ. હા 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 હા,
એ વાહે રહી ગયો તો, ઓલું વાહડું તગડવા ગયો તો એ.
એવું હતું.
હા,
હા એમ.
ઓહો હો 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 હો.
જો એક વાહડું બહાર રહી ગયું હતું ને, તકડવા ગયો તો એ.
હા, કારું તમારે ભેગો લાગે.
હા, એટલે હું ના પડતો તો વાહે આવ્યો.
હા હા. તો રમેશભાઈ તમારે કેટલા ઢોર નાના મોટા?
મારે હે 15 જેવા.
એવું છે.
હા, તારું ને 45 50 જેવા હે.
કારું ને? ઓહો, આપણે કેટલા રમેશભાઈ?
આપણે 15 જેવા હે.
15 જેવા છે.
હા,
હા,
તો આ લગભગ વરસાદ નથી હે?
રાખવા હે ને, રાખવા હે ને, દોવા હે ને.
ના દોવા તો તમે રાખ્યા છે.
હા,
અને એ બીજું તો કઈ ના છે, વરસાદ નથી થયો, ફળ નાનું નાનું છે, એમને આપણે બધાને આ ખેડૂત આંબી નો જાય તારું આજ વખતે.
ના રે ના, વ્યાજી છું ભાલમાં.
એવું છે.
હાલમાં ગઈ છે.
હા
હો,
બસ બાજુ,
હા, આ ગુજરાતમાં
અરે ગુજરાતમાં ગઈ છે.
બસ બાજુ જાય તો
વ્યાજી ગધેડા ભરીને.
બાજુ બાજુ સારું હે, પણ યાર રણ રણ આવે વધારે.
રેતી એમને ડોબા રેતી નો ખાય.
રેતી ખાતા છે કોઈ ડોબા?
એવું છે, ખડ એવું છે, ખડ જ ખાય.
ઘાસ હોય, ઘાસ બેસ્યું તો દૂધ આપે, નકર તો પછી એ તમારે સાંભળે કામમાં ન આવે.
નકરા ટાંગા ચાલતો નહીં હો.
હા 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 હા. લા કેમ ગયો મહેશ?
કા ભૂરા કા?
આવ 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 મહેશ, આવ આવ.
આ મહેજે આવ્યો વાહેથી જો,
હા હા હા, જય દ્વારકાધીશ. આવ આવ આવ. આ તમારે ભેગો લાગે.
આ વાહેથી આવ્યો જો.
ઓહો, તો તમારે રમેશભાઈ ને હરખાઈ થઈ ગઈ ભાઈ, તમારી ટોળી હારી થઈ ગઈ ને.
આ જો ને ગ્રુપ કેવડું છે.
હા,
તો રમેશભાઈ એકાદી લોન પાછી લઈ લઉં.
દોરામાં આયા હો.
ઢોરમાં આવ્યો છો? હા, રમેશભાઈ માં આવ્યો, રમેશભાઈ માં
શું કીધું? શું કીધું તમે?
એક લોન પાછી લઈ લઈ.
અરે આના હપ્તા હજી ભરાણા નથી, બીજી લોન દીધી.
હજી આને નથી ભરાણ આપણે.
ના રે ના.
હા, એના કે
એલા કાકા તમે ક્યાં સુધી પહોંચ્યા છો?
અરે બે હપ્તા વસારે ખડી ગયા, એની પેનલ્ટી ભરવાની.
હા,
એવું છે.
આ વર્ષ
બીજું તો બધું ઠીક છે, આ બેંક વાળા પેનલ્ટીમાં ડોબા ન લઈ જાય તારું.
ના ભાઈ ના,
હે
એ શું લઈ જાય ખવડાવે, શું
ડોબા શું લઈ જાય?
લઈ જાય ન લઈ જાય મહેશભાઈ?
લઈ જાય? લઈ જાય, લઈ જાય તો.
ડબ્બુ ડોબા લઈ જાય ને, પણ ઓમ ડોબા લઈ જાય તો લઈ જવા દેવાય. બેંક વાળા ક્યાં બાંધે છે ને જોવાય.
હા,
હા
એમાંય બેંકમાં બાંધે ને અને આપણી ભેંસું પોતરા કરે.
હા,
હા હા હા, આપણને બોલાવે
ગોબર વેડો,
જાપો ભાઈ.
હો કે ભૂરા કાકા તમારા ડોબા પાછા લઈ જાઓ.
અરે ફરિયામાં ગોબર વેડો કરે ને, ગાછ ના હમેથી કે આને લઈ જાઓ, આને લઈ જાઓ, તમારી લોન માફ.
હા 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 હા, તો ઈ કરી મહેશભાઈ તમારે લોન માથે કે તમારા ઘરનો માલ બધો, ઘરનો માલ બધો.
એ જ કરી, એ જ.
હા હા હા, ભેંસું લીધી એમ ને તમે? હા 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 હા. રમેશભાઈ ને હાંસવજો, અમે પગારદાર તરીકે જ રાખ્યા, ખાઈ પીને 30 દિન મહિનો
હા
હા,
જમાવટ પાડવાની છે આપણે, સમજ્યા? અને બધા એમ જ કહે છે કે દૂધમાં સારું.
દૂધમાં સારું છે અત્યારે
હા, એટલે આપણે લડી લે, બીજું શું હોય. હા, વાલો મારો પુત્ર.
લડવાનું છે એટલે થઈ જશે હવે.
હા, થઈ ગઈ થઈ ગઈ.
એ તો વરસાદ થવાનો જ છે, હજી દિવાળી લગી વરસાદ થવાનો છે.
હમણે હપ્તો પાસ
તમે બોરા પડો માં જરા આયો.
એવું છે.
હા,
હા,
આગમવાણી કરી આપણે.
આગમ વાણી
ઓલા ભાઈ, ઓલા કોણ છે, ઓલા આંબાલાલ કાકા.
આંબાલાલ,
આંબાલાલ છે તો.
હવે આપણે એનું નથી સાંભળવાનું થતું.
એનું શું સાંભળે?
વિભા કાકાનું સાંભળી, વિભા કાકાનું સાંભળી.
હા, ડાયરેક્ટ અહીં ટુકડું ડાયરેક્ટ રિલે થાય.
હા,
હા, એમ ઓલા આંબાલાલ કાકા કાકા ક્યાં રહીએ છે એનું સંભળાય.
હા એમ,
ચાલો.
વિદેશ પરદે વિદેશમાં બધે વરસાદ વરે. આમ દરિયાકાંઠો હોરો લઈ લીધો, દ્વારકાથી સુરત લગે સાફ કરી નાખ્યું, સાફ કાંઈ નથી રહેવા દીધું.
હા હા, વાહ. અને પાણી હમાતા પાણી હમાતા નથી એમને. આપણે બધાને આટલા બધા ઢોર છે તો ગામના કોથળીઓ લઈને કેમ દૂધ પીએ છે ખબર પડે?
એને માફક ઈ આવે છે.
એ તો એને
એવું છે, હાઇબ્રિડ.
હા, હાઇબ્રિડ.
હાઇબ્રિડ લોકો મોંઘું પડે
આ ચોખ્ખું ફાવતું નથી. હા, એવું છે.
એ આ સાયના પીવા વાળા છે
હવે.
હા, કોથળી 10 ની કોથળી.
અને આ બધું દેશી છે.
છા થઈ જાય અને આપણી પાસે 10 માં આપણે જોઈએ ન દે, એ વાત સાચી.
હા,
ટાઈમ, હા, ટાઈમ ન બગાડી આપણે, ટાઈમ ન બગાડી.
ડબોય નો આવે, દવામાં ડબોય નો આવે. હા,
તો આજ વખતે હપ્તાનું થઈ ગઈ છે.
જોઈ હવે જો
મંડળી વાળાનો હિસાબ કઈ ભેગો થયો છે ને, શું કર્યું એનું?
ખોરના લેવા પડ્યા, ખોરને ભરી દીધા
હા હા,
ઢોર
ખોર વાળાને.
તમારે ખોલ લેવો પડે,
વાળા દેવા પડે. અમારે ન અમારે શું કપાસિયા કઈ દઈએ હે?
નકરો અમારે રમેશભાઈ જ નથી લેતા ને, જોઈજો.
ના ના, અમે કપાસિયા ખવડાવી છીએ
હા, ગાયથી ભૂખ આવે ને ઢોર લઈને મારે તો
તો આવવા દે.
ના ભાઈ ના.
એવું છે.
હા,
અરે વેગડમાં જોઈને દૂધ વધી ગયું, આ સરવાનું સારું થયું ને,
તો
હા હા,
એ હવે વાંધો ન આવે. એ તો આગલામાં જ હપ્તામાં ખડે એવું હતું, ખડી ગયા, દૂધ ઘટી ગયું
એમ નહીં, વસારે ઓલા બે હપ્તા કઈક ખડી ગયા હતા તો
હા, એમાં
હતું.
દૂધ નતું ઘટ્યું.
દૂધ એને ઘટ્યું હતું,
હા,
એલા વિભા કાકા, દૂધ નતું ઘટ્યું, એના છોકરાને વાહનના હપ્તા ભરી નાખ્યા.
એવું હતું.
હવે પેલેન્ટી મને ચોંટાડી દીધી, શું કરવાનું?
હા હા,
આવું છે બધું.
હે કરવું પડે ને,
છોકરા કી એટલે પછી દેવા પડે ને પૈસા.
દેવા પડે, દેવા પડે.
નકર ડોહો એકલો વહી જાય ક્યાં.
હા હા
હા, આ તો ડોહાને આપણે ઠીક અત્યારે હાંચ્યા છે, નકર પછી આ હપ્તા નો ભરે તો હાવ કાઢે.
હા, રાખ્યો હે, હાવ કાઢે.
હા, આ તો નોકરો નોકરો, કાલે
હા, આવું છે.
હા,
હવે તમે કાઢી મૂકો, પછી મારે ક્યાં જવું?
એલા ક્યાં જાય છે તમારું ડબ્બો?
એ પાણી જાય હે.
એવું છે. હા હા હા, રમેશભાઈ તમે આમાં ધ્યાન દેજો, કોક ડાયરેક્ટ ઉહેડી જાય નહીં હો.
હા, એ આ પાણી પીવા જાય.
ના ના ના, ચોરા દીએ ક્યાં ચોર આવે?
હા, કોક હાંકી જાય નહીં, આપણે જ વધશું બે.
નહીં વધવા દે.
ચોરા દીએ ચોર નથી આવતા, રાતે જ આવે છે.
રાતે જ આવે છે,
હા,
હા, રાતે આવે.
એટલે રાતે સોર આવે છે, એ વાત સાચી. મહેશભાઈ જોજો, અમારે રમેશભાઈ ઢોર કોઈ ઉપાડી જાય નહીં હો.
દી ના તો અમે લાકડી લઈને જ ઉભા હોય.
આઈને જોઈને.
એમ.
હા
અને ઢોર કદાચ અમારે કોક લઈ જાય ને તો હારે આને લઈ જાય, એટલે મારે તો હા સવા નહીં.
એટલે એવું ન હોય ભલા મળા, એવું હોય
હા હા,
કા ખાઈ પી પછી કઈ એને છોકરાઓને પાછા દઈ તો પછી તકલીફ પડે કે ભૂરા કાકા હજી હમણાં તમે આને લઈ ગયા ઢોર હાંસવા, હવે ઢોર નથી પાછો
હાલે કે હાસવે પછી.
પછી રહીશો તમે તો ગોવર વિના.
મૂકી જાવ.
હા, ગોરવીને ઢોર રે પછી.
કદાચ ઓલા ઢોર વહી જાય, કારુભાઈ ને વહી ગયા ખબર, ત્રણ ભેંસું વહી ગઈ
હા
હા,
હતી, કોક હાકી ગયું તો એમ આપણા ઢોર હાકી જાય ને અમારા.
એ તો એની બે દરકારી હાકી ગયા તા.
હા,
એમ નહીં, અમે નવા નિશાળિયા છે અને અમારા ઢોર કોક હાકી જાય ને તો હારે આને લઈ જાય એવું કરજો.
એની વાહે જવું જોઈએ ને. હા,
હા, તો કોક આવશે, તો કોક આવશે જરા ભેગા ગાડી બેહાર દીધું, ગાડી બેહાર દીધું, આ ગોવર દે તમને દીધું.
મારે હાંસવા નહીં, જવા દેવાના. હા બસ,
અરે અમને તો ગમે એ હાંસવી એમ છે, અત્યારે ગમે એ મંદિરે જાય ને.
હા બસ. ભૂરા કાકાની મોજની અંદર આ જો આ ગોવાળિયા આ માલધારી હારે મજા કરી છે
હા.
હા હા હા
અને ખાસ કરીને અમારા રમેશભાઈ હારે જોઈજો આખો બ્લોક અને આવો નવો બીજો બનાવો તો તમે જોતા રહીશો. તો ચાલો, ભૂરા કાકાની મોજ રોજે રોજ.
હા, રોજ.